હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે, 2 દિવસ બાદ રાજ્યમાં ગરમીથી રાહત મળી જશે. 26 મેથી 4 જૂન વચ્ચે અંગ દજાડતી ગરમીથી રાહત મળશે. રાજ્યમાં તાપમાનનો પારો 43 ડિગ્રીથી નીચે જશે. 4 જૂન સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં 40 ડિગ્રી આસપાસ તાપમાન રહેશે.
રાજ્યમાં ગરમીનો હાહાકાર જોવા મળી રહ્યો છે. લોકો ગરમીથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. તેની વચ્ચે આવનારા દિવસોની અંદર કેવું વાતાવરણ રહેવાનું છે, આપણી સાથે હવામાન નિષ્ણાંત છે અંબાલાલ પટેલ, તેમની સાથે વાતચીત કરીશું. કાકા, આ વર્ષે ગરમી એવી પડી કે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. હવે આ ગરમીથી રાહત ક્યારે મળી શકે?
છેલ્લા 7 વર્ષમાં ગરમીએ રેકોર્ડ તોડ્યો. મે માસમાં ગરમી જતી હોય છે, ગંગા જમુનાના મેદાનો તપી ઉઠ્યા અને લગભગ આ ગરમી જે છે એ ચોબા ફોકાતી ગરમી અત્યારે હાલ પડી રહી છે. પરંતુ રોહિણી નક્ષત્રમાં વરસાદ થતાં આ ગરમી ઘટવાની શક્યતા રહેશે. તારીખ 26 મેથી 4 જૂનમાં આ દેશ દજાડતી ગરમી ઘટશે. તારીખ 26મી મે 43 ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન લેવાની શક્યતા રહેશે. ધીરે ધીરે 42, 41 અને 4 જૂન સુધીમાં તો મહત્તમ ઉષ્ણતામાન 40 ડિગ્રી સેલ્સિયસ જેવો શક્યતા રહેશે. ન્યૂનતમ છે 30 ડિગ્રીથી 36 કે 38 ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન રહેવાની શક્યતા રહેશે. એટલે હવે આગામી 1-2 દિવસમાં ગરમીમાંથી રાહત મળવાની શક્યતા રહેશે. પણ વીજ ગતિ જબરી રહેશે, પવનની ગતિ વધારે છે અને આંધી વંટોળનું પ્રમાણ વધારે રહેશે. જી.
બિલકુલ, જે રીતે આ ગરમી ઘટવાની છે, શું કારણ છે? પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ શકે છે? કેવી પરિસ્થિતિ 4 જૂન આસપાસ જોવા મળશે?
ગરમી ઘટવાનું મુખ્ય કારણ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે અને રોહિણી નક્ષત્રમાં થતા વરસાદનું છે. રોહિણી નક્ષત્રમાં અને જળદાયક નક્ષત્ર નાડીમાં ગ્રહો છે એટલે છે, જો ખગોળની દ્રષ્ટિએ જોવા જઈએ તો. એટલે તારીખ 26થી 4 જૂનમાં તો ગરમી ઘટશે, પરંતુ બંગાળ ઉપસાગરમાં એક વાવાઝોડું થવાની શક્યતા રહેશે. પશ્ચિમ હિન્દ મહાસાગર ગરમ છે અને બંગાળ ઉપસાગર પણ આંદામાન નિકોબાર ઉપર બેસેલું ચોમાસું આગળ વધશે અને દક્ષિણ પૂર્વીય તટો સાથે સાથે દક્ષિણ ભારતમાં આવવાની શક્યતા રહેશે. પરંતુ આ વાવાઝોડું જે છે એ પર અવર 100 કિલોમીટર ઝડપે રહેવાની શક્યતા રહેશે અને દક્ષિણ પૂર્વીય તટો પરથી લગભગ મ્યાનમાર તરફ જવાની શક્યતા રહેશે. ત્યાંથી રિકવર થઈને પશ્ચિમ બંગાળ તરફ આવવાની શક્યતા રહેશે અને જેના લીધે ભારેથી વરસાદ, કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે.